નમસ્તે દર્શક મિત્રો. લખી લખીને લખ્યો મેં લખ્યો પ્રભુ પર કાગર. લખી લખીને લખ્યો મેં લખ્યો પ્રભુ પર કાગર. સરનામામાં એમ લખ્યું કે મંદિર મસ્જિદ આગર. શેરા સાથે પાછો આવ્યો, સરનામું ના ઉકલ્યું. ત્યારે મુજને ખબર પડી કે ઈશ્વર તે ઘર બદલ્યું. મારા આ કાવ્ય, આ લીટી હું ગાતો હતો એટલામાં મારા મિત્રએ કહ્યું કે ઈશ્વર સાક્ષાત ધરતી ઉપર આવતા નથી, પણ વિવિધ સ્વરૂપે પ્રગટ થાય છે, અથવા તો તેમના દૂતને માનવીને પોતાનો ધર્મ સમજાવવા પરમાત્મા તેમને આ દુનિયામાં મોકલે છે, આ પૃથ્વી પર મોકલે છે. માટે ઈશ્વર પર નહીં કાગળ લખો, તેમના દૂતને કાગળ લખો. આમ કઈ મિત્ર તો જતો રહ્યો. ત્યાં યુટ્યુબ ઉપર એક ચમકારો થયો. આપણા વડાપ્રધાનશ્રીએ ખુદ કહ્યું કે તેમને પરમાત્માએ તેમના દૂત તરીકે આ ભારત અખંડ આર્યાવ્રતમાં મોકલ્યા છે, એટલે મારે તેમને કાગળ દિલ્હી ખાતે લોક કલ્યાણ માર્ગ ઉપર મોકલવો પડે. હવે મને ખબર પડી કે ઘણા લોકો વિષ્ણુના અવતાર તરીકે તેમને કેમ માનતા હતા. સાચી પ્રતીતિ તો મોદી સાહેબે કરાવી દીધી. ઓરિસ્સાના વતની, ઓરિસ્સાની અંદર ભગવાન જગન્નાથ બિરાજે છે. જેમ દ્વારકામાં છે ને એટલું જ મહત્વ ત્યાંનું છે, રામેશ્વરનું છે એટલું જ કેદારેશ્વરનું છે અને ત્યાંનું છે. એ ભાજપાના પ્રવક્તા આપ જાણતા હશો, જો જૂઠાણું બોલવાની એક હરીફાઈ રાખી હોય ને નંબર તો મેળવી શકે એવા સંબિત પાત્રા તો કહે છે કે ભગવાન જગન્નાથજી પણ અમારા મોદી સાહેબના ભક્ત છે. હવે ક્યાં વાત રહી? ભગવાન જગન્નાથ મોદી સાહેબના ભક્ત છે.
આ બોલ્યા પછી એમને થોડું થયું કે સાલું ક્યાં આગળ હું બોલી ગયો છું, એટલે એમણે ઉપવાસ પણ કર્યા. જય હો, જય હો, અમારા મોદી સાહેબનો જય હો. અમને હે પ્રભુ, હે દૂત પરમાત્માના, પરમ કૃપાળુ પરમાત્માના દૂત, ભારત ભૂમિ આપ અમને જણાવશો કે આપે અમારા પૂર્વજોના સ્થાન મૂળ વતન વડનગરમાં કઈ જગ્યાએ અવતરણ કરી છે? અમને જણાવશો તો અમે એ ભૂમિને ત્યાં આગળ જઈ અને ત્યાંની રજકડ માથે ચડાવીએ. પરમાત્માના દૂત, આપે ભારત ભૂમિ ઉપર 10 વર્ષ શાસન કર્યું અને દેશમાં ઘણી ઉથલ પાથલ રમણ ભમણ કરી નાખ્યું અને કરવા પણ માગતા હતા. શા માટે? 80 કરોડને મફત અનાજ તેમાં ઉમેરો થાય તે શું ખોટું છે? ખેડૂતો આપની વાત સમજ્યા નહીં, ઓળખી શક્યા નહીં કે આ કોણ છે, અને નાહકનો 600-700 જે ખેડૂતોએ જાન ગુમાવ્યો. પણ અમને આત્માને શાંતિ મળે એવી અમારી પ્રાર્થના છે. એ પરમ કૃપાળુ પરમાત્માના દૂત શ્રી મોદી સાહેબ, પણ શું થાય? આપ તો સદાય રાજ કરવા માંગતા હતા, પણ શું થાય? કોણે આ બંધારણ ઘડ્યું છે કે દર 5-5 વર્ષે ચૂંટણીઓ નો ઘો ઘાલી દીધી બંધારણમાં, અને દલિતો, પીડિતો, ગરીબો, આદિવાસીઓ, હરિજનો આપ પર આત્મનિર્ભર બની આગળ આવવા માગતા હોય તો કોણ ના પાડે છે? આવો, આગળ આવો. હિંમતે મર્દા તો મદદ હે ખુદા. આપે જોયું નહીં પરમાત્માના દૂતની શક્તિ? અચ્છા અચ્છા ક્યાંક ખોવાઈ ગયા છે કે કચડાઈ જાય, એમાં પણ કહેવાય નહીં. જો દૂત સારી શિખામણ આપે અને ના માને તો પેલા કેજરીવાલ પણ સમજ્યા નહીં. અલ્યા ભાઈ, આ લોકોને ઉશ્કેરીને એક નાનકડું રજવાડા જેવું રાજ લઈને બેઠા છો, આવી જાઓ અમારા ભાજપમાં, સમાઈ જાઓ, સમાઈ જાઓ.
ના માને, જાવ જેલમાં. અલ્યા ભાઈ કેજરીવાલ, તમે તો ગયા, પણ તમને ખબર ના પડી કે તમારા પિતા જેઓ મોત સામે મેન્ડેટરી ઓવર્સ રમી રહ્યા છે, 84 વર્ષના છે, 80 વર્ષ પછી જે આવે એ બધી મેન્ડેટરી ઓવર્સ. આપે ઘેટા અને વરુની વાત નહીં સાંભળી હોય, તે નહીં તો તારા બાપે ગાર દીધી હશે. વરુને ઘેટું ખાવું હતું એટલે કીધું કે તે મને કેમ ગાર દીધી હતી? કે ક્યારે દીધી હતી? કે અમુક દિવસ. એ દિવસ તો મારો જન્મ એ નહોતો થયો. તો ત્યાં નહીં તો તારા બાપે દીધી હશે, એમ કરીને ખાઈ ગઈ બાનું કાઢીને. પણ ગભરાશો નહીં, આવું બધું ચાલ્યા કરે. અને આપના માતુશ્રી જે હરિભક્ત કરી રટણ કરનાર બીમાર માતુશ્રી હતી, તેમને પણ પૂછપરછ કરી અને આ બધા થોડા દિવસોના ખેલ છે. ચૂંટણી પંચ તો દૂત સાહેબની જોડે હોય, આપણી જોડે ના હોય, દૂત સાથે હોય, પરમાત્માના દૂતની સાથે હોય. કારણ કે ચૂંટણી પંચ ઓળખી ગયું છે કે પરમ કૃપાળુ પરમાત્માનો દૂત છે. કરોડો મત ઉમેરાયા, આ બધું પરમાત્મા જોઈ રહેલ છે. પણ એમને એ પણ જુએ છે કે આ મેં મોકલેલો દૂત સાચું કરે છે કે ખોટું. પણ દૂત કહે છે કે તેઓએ પરમાત્માએ તેમને જે કામ સોંપ્યું છે તે 40-50 વર્ષનો એગ્રીમેન્ટ કરીને મોકલેલા છે કે આ 2024ની અંદર પતાવી દેવાનો નથી. લાંબો એગ્રીમેન્ટ કર્યો છે કે તારા આટલા વર્ષ સુધી ભારતની અંદર રાજ કરવાનું, શાસન કરવાનું, બધાને ઠેકાણા પડવાના, રબડ બબડ કરી નાખવાનું, વિભાજન કરી નાખવાનું, તોડફોડ કરવી હોય તો તોડફોડ કરવી હોય તો જે કરવું એ કરવાની છૂટ છે. પરમાત્માના દૂતની વાત હવે પછી કરીશું કોક વખતે, પણ થોડાક અડછોતરા સમાચારની વાત કરી દઉં કે પશ્ચિમ બંગાળમાં સંદેશ ખાલીના જે બનાવ બન્યો તેમાં ભાજપની બહેને ઘટસ્ફોટ કરી દીધો. એ ભાજપ બેન ભાજપની, એને કહ્યું કે ભાજપ વાળાઓ આ બહેનોને મોબાઈલ અને પૈસા આપે અને કોરા કાગળ ઉપર સહીઓ લઈ લે છે અને એમાં ભાજપ શું લખે એ ભાજપને ખબર પડે. પણ એક વાત છે, તેમના શેર લૂંટવાની વાત છે. બીજી બહેનોને કાને આ વાત પડી અને ભાજપની બહેનોએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું અને બીજી બહેનોએ પણ વિરોધ કર્યો. થોડાક દિવસ પહેલાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડા એ ઇન્ડિયન એક્સપ્રેસની મુલાકાત દરમિયાન કહેલ કે આરએસએસની અમને જરૂર નથી, હવે અમે સશક્ત છીએ અને આરએસએસની વિચારસરણી અને અમારી ભાજપની વિચારસરણી જુદી જુદી છે. એ બધા સંસ્કૃતિકરણ, સામાજિકરણ એવામાં અમારી રાજકીયકરણ છે. Thank you Bhagwatji, આજે આપના મુખે મને સાંભળવા મળ્યું કે દેશમાં રાજનૈતિક જાગૃતિ લાવવાનું કામ કોંગ્રેસે કર્યું છે. કોંગ્રેસ નહેરુ અને ગાંધીના યોગદાનને આ દેશ ભૂલી શકે તેમ નથી. એમાંથી આપણે પ્રેરણા મેળવી છે અને મેળવવાની છે. આપે આરએસએસના મૂળ સ્થાપક, જેઓ જીવનના છેલ્લા શ્વાસ સુધી કોંગ્રેસી હતા, તેમના આત્માને શાંતિ મળી હશે. Thank you Bhagwatji, thank you. બિહારમાં લાલુ પ્રસાદ યાદવના પુત્ર અને બિહારના ભૂતપૂર્વ ઉપરાજ્યમંત્રી, ઉપમંત્રી, રાષ્ટ્રીય જનતા દળના અર્થે સર્વે સર્વા તેજસ્વી યાદવ આ હમણાંથી સાંભળ્યા નથી. જેઓ બિહારમાં જ રહે છે અને ફરે છે, ઠેર ઠેર પોતાના પ્રવચનો આપે છે અને એમણે પણ એક મોટી ઝુંબેશ ઉપાડી છે. શું દૂધ સામે તેમની કમરમાં નુકસાન છે, બહુ મોટું નુકસાન છે, પ્લાસ્ટર કરેલું છે જે દેખાય છે. ડૉક્ટરે તેમને આરામ કરવાની સલાહ આપી છે, પણ તેમનું કહેવું એમ છે કે હું મોદીને આરામમાં મોકલીશ પછી હું આરામ કરીશ. અરે આ મોદી સાહેબ તેમની ગામઠી ભાષામાં, બિહારી ભાષામાં છાણને પણ હલવો કહીને લોકોને પીરસી દે. એમાંના છે. જ્યાં રાજદ અને જેડી નું પ્રમોશન અરે શાસન હતું ત્યારે લાખો માણસોને આ તેજસ્વી યાદવે નોકરીએ વળગાડ્યા હતા.
અને આ લોકો, ઘણા લોકો એમની ઓબ્લિગેશન હેઠળ છે. 39માંથી એ બધી એકત્ર એક જ સીટ, બાકી બધી સીટો ભાજપની. આ બનવા દેવું નથી તેજસ્વી યાદવને. એ ચોકીદાર તરીકે છે બિહારના અને ચોકી કરી રહ્યા છે ને ભાજપનો કોઈ પણ માણસ ના સીટ લઈ જાય એને તકેદારી રાખે છે. Thank you Tejashwi Yadav. બસ આજે આટલી વાત.